નમસ્કાર ધોરણ 8ના વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ધોરણ 8 વિષય મિત્રો સંસ્કૃત છે, જે તમારી પ્રથમ સત્રાંત પરીક્ષા જે ઓક્ટોબર 2025માં આવી રહી છે, તેના માટે મિત્રો આપણે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્નપત્રનું સોલ્યુશન આજના વિડીયોમાં આપણે જવાબો સાથે જોવાના છીએ. તો વિડીયોને અંત સુધી જરૂરથી જોજો. આપણી આ ચેનલ પર નવા હોય તો પ્લીઝ દોસ્તો આ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. મિત્રો, આજે પ્રશ્નપત્રની કુલ ગુણની વાત કરીએ તો કુલ ગુણ 80 રહેવાના છે અને સમય રહેવાનો છે 3 કલાકનો. ઓકે, તો આપણે વિડીયોને અહીં સ્ટાર્ટ કરીએ છીએ, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, વિડીયોમાં ખાસ ધ્યાન આપજો. આમાંથી ઘણા પ્રશ્નો એવા છે કે તમારી એક્ઝામમાં પૂછાઈ શકે એવા છે, તો ખાસ વિડીયોમાં ધ્યાન આપજો. તો પ્રશ્ન 1 છે આની અંદર કે નીચેની કાવ્ય પંક્તિઓનું છે અને સુંદર અક્ષરે લખવાની છે, બરાબર? તો નીચે તમે આનો જવાબ જોઈ શકો છો. તો આ રીતે તમારે જે આનો જે સુંદર અક્ષર એની જે પંક્તિને લખવાની છે, બરાબર? પછી નેક્સ્ટ પ્રશ્ન 2 છે કે કૌંસમાં આપેલા શબ્દોમાંથી ઉચિત શબ્દ પસંદ કરીને ખાલી જગ્યા પૂરવાની છે, બરાબર? તે પણ તમે લોકો જોઈ શકો છો. કંઈ તમને પોપટ દેખાય છે તો પોપટને શું કહેવાય? એસહ શુક હ. પછી બીજામાં છે સિંહ, તો સહ સિંહ, બરાબર? પછી ત્રીજા નંબરનું છે ટેબલ છે, તો શું લખાય? એસાહ ઉત્પીઠિકા. પછી છે સાહ સચ્ચિકા. પછી નેક્સ્ટ છે નંબર 5માં છે કે એતત પુસ્તકમ, એટલે કે આ પુસ્તક છે. પછી છે તત ચંદ્રયાનમ, બરાબર? પછી નેક્સ્ટ છે પ્રશ્ન 3, બંને કોષ્ટકના શબ્દોનો ઉપયોગ કરીને 4 વાક્યો બનાવવાના છે. તેનો પણ તમને જવાબ અંદર આપેલો છે, તો ખાસ આ જોઈ લેજો. એતે ગજાહ તાતઃ ચટકાહ એતાની ચિત્રાણી તાની પાત્રાણી વયમ બાલકઃ યુએમ સૈનિકાઃ એતા મહિલાઃ તેહ અશ્વાઃ, એ રીતે વાક્ય બનશે. પછી ઉદાહરણ મુજબ વાક્યો બનાવવાના છે, બરાબર? અહીં તમે જોઈ શકો છો કે ઉદાહરણ આપેલું છે, નટરાજઃ ચિત્રમ નટરાજસ્ય ચિત્રમ અસ્તિ. તેમાં જે પહેલું છે કે રમેશ ગૃહમ, તો રમેશ્ય ગૃહમ અસ્તિ. સુરેશઃ ઉદ્યાનમ, તો સુરેશઃ ઉદ્યાને ચાલિતુમ ઈચ્છાતિ વા. બુદ્ધઃ શિલ્પનમ, તો બુદ્ધસ્ય શિલ્પમ અસ્તિ. મહેશઃ બસયાનમ, તો મહેશ્ય બસયાનમ અસ્તિ. આ રીતે જે વાક્ય બનશે. પછી નીચે આપેલા વાક્યોનું સંસ્કૃત ભાષામાં લખવાના છે, બરાબર? તેમાં છે કે આરતી જામનગરથી રાજકોટ જાય છે, તો કે આરતી જામનગરતઃ રાજકોટમ ગચ્છતિ, એ રીતે આવશે. પછી મિહિર અમદાવાદથી સુરત જાય છે, તો આના જવાબમાં છે કે મિહિરઃ અમદાવાદતઃ સુરતમ ગચ્છતિ. અથર્વ સિહોરથી ભાવનગર જાય છે, તો અથર્વઃ સિહોરતઃ ભાવનગરમ ગચ્છતિ, બરાબર? પછી કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરીને પ્રશ્નનો જે વાક્ય બનાવવાના છે, તો અહીં તમે લોકો જોઈ શકો છો કે ઉદ્યાને પુષ્પમ વિકસતી, તો આપણને જે કૌંસમાં શું આપેલું છે? કિમ આપેલું છે, તો કે ઉદ્યાને કિમ વિકસતી. પછી છે પ્રવીણ મંદિરતઃ ઉદ્યાનમ ગચ્છતિ કુત્ર, તો કે પ્રવીણ કુત્રમ ઉદ્યાનમ ગચ્છતિ, બરાબર?
આપણે જે પ્રશ્ન બનાવવાના છે. પછી ક્રીડકાઃ ક્રીડનાર્થ ક્રીડાં ગચ્છતિ, તો એમાં શું જવાબ આવશે કે ક્રીડાકાઃ ક્રીડનાર્થ કિમર્થમ ગચ્છતિ, આ રીતે આવશે જે પ્રશ્ન બનશે. પછી નીલઃ દશવાદને વિદ્યાલયમ ગચ્છતિ, તો કે નીલઃ કતિ વિદ્યાલયમ ગચ્છતિ, તો નીલ કઈ વિદ્યાલયમાં જાય છે એ રીતે આવશે. પછી પુસ્તકસ્ય મૂલ્યમ શતરૂપ્યકાણી અસ્તિ, તો એમાં આવશે કે પુસ્તકસ્ય મૂલ્યમ કિયત અસ્તિ. પછી નેક્સ્ટ પ્રશ્ન નંબર 7 છે, એમાં છે કે નીચે આપેલા ગદ્યખંડના આધારે પ્રશ્નોના ઉત્તર સંસ્કૃતમાં લખવાના છે. તો અહીં જે પેરેગ્રાફ આપેલો છે મિત્રો, એને ધ્યાનપૂર્વક વાંચવાનો છે. ત્યારબાદ અહીં આપણને જે પ્રશ્ન આપેલા છે એના જવાબ જે સંસ્કૃત ભાષામાં એમાંથી શોધીને લખવાના છે. તો પહેલો પ્રશ્ન છે કે એકલવ્ય કસ્ય સમીપમ અગચ્છત, તો એકલવ્ય દ્રોણાચાર્ય સમીપમ અગચ્છત. પછી એકલવ્ય કિમ પઠિતુમ ઈચ્છતિ સ્મ, તો એકલવ્ય ધનુર્વિદ્યા પઠિતુમ ઈચ્છતિ સ્મ. પછી નેક્સ્ટ ત્રીજો પ્રશ્ન છે કે એકલવ્ય દ્રોણમ કિમ અવદત, તો અહમ અપી ધનુર્ધરમ ભવિતુમ ઈચ્છામિ. પછી દ્રોણઃ એકલવ્યમ કિય પ્રત્યવદત, તો કે આચાર્ય પ્રત્યવદત અહમ કૌરવાન પાંડવાન ચ પાઠયામિ. આ રીતે આના જવાબ આવશે. પછી કોઈ એક વિષય પર સંસ્કૃતમાં 6 વાક્ય લખવાના છે, બરાબર. એમાં છે કે મમ દિનચર્યા, એટલે કે મારી દિનચર્યા, એના વિશે આપણે સંસ્કૃતમાં જે વાક્યો લખવાના છે, તો એનો જવાબ તમને અંદર આપેલો છે. ખાસ મિત્રો તમે તૈયાર કરી લેજો. પછી બીજું છે નેક્સ્ટ છે મમ પ્રવાસ, એનો પણ તમને સરસ મજાના બધા વાક્યો આપેલા છે, તો ખાસ તમે તમારી રીતે જોઈ લેજો. પછી પ્રશ્ન 9 છે કે નીચે આપેલી સંખ્યા સંસ્કૃત અંકોમાં લખવાની છે, એના પણ તમને સરસ મજાનો જવાબ આપેલો છે, તો ખાસ તમે જોઈ લેજો. પછી પ્રશ્ન નંબર 9 છે કે નીચે આપેલી સંખ્યા સંસ્કૃત શબ્દોમાં લખવાની છે. જે સંખ્યા આપેલી છે એને સંસ્કૃત શબ્દમાં આપણે લખવાની છે, એ પણ મોસ્ટ આઈએમપી છે. પછી આપેલા સમયને સંસ્કૃત અંકમાં અને શબ્દમાં લખવાનો છે. તો જે તમને અહીં ઘડિયાળની અંદર જે સમય આપેલો છે એ સંસ્કૃત ભાષામાં એનો ટાઈમ લખવાનો છે, બરાબર. તો પણ તમે ખાસ જોઈ લેજો. પછી મિત્રો નેક્સ્ટ જે શ્લોક પૂર્તિ કરવાની છે, કોઈ પણ 3 આપણે લખવાની છે, બરાબર. 3 3 ગુણની અંદર છે, ટોટલ 3 આપણે લખવાની છે, સોરી 4 ગુણમાં હશે, બરાબર. એમાં છે કે સદા વક્રી ખાલી જગ્યા દસમો ગ્રહ, એ છે કાવ્ય પંક્તિ. પછી એહી દિનેશઃ ખાલી જગ્યા વિહરામ, બરાબર. પછી ત્રીજી છે વૈદરાજ નમસ્તુભ્યમ ખાલી જગ્યા ધનાની ચ, તો એનો પણ તમને અંદર જે કાવ્ય પંક્તિ પૂર્ણ કરેલી, તો ખાસ આ જોઈ લેજો. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આટલું. I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમે તો વિડીયોને એક લાઇક અને ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. Thank you so much for watching. જય હિન્દ, જય ભારત.